આધાશીશી છે ઘણા મિત્રોને ખૂબ હેરાન કરતી હોય છે, પરેશાન કરતી હોય છે. ઘણી બધી દવા લેવા છતાં આધાશીશીનો જે રોગ જે છે એ પાછો પડતો નથી, મટતો નથી અને ખૂબ પરેશાની થતી હોય છે. કામ કરવામાં મુશ્કેલી થાય, કોન્સન્ટ્રેશન ન રહે, વિદ્યાર્થીઓને હોય તો કોન્સન્ટ્રેશન ન રહે, કોઈ પુરુષને હોય તો એના બિઝનેસ કે રોજગારમાં જે કાંઈ મુશ્કેલી થતી હોય છે, મતલબ કે આધાશીશીનો રોગ જે છે આપણને ખૂબ ડિસ્ટર્બ કરતો હોય છે. તો આધાશીશીનો જે રોગ છે એને મટાડવા માટે ખૂબ સરસ મજાનો એક પ્રયોગ છે. એમાં તમારે બે નંગ લસણની કળી લેવાની છે, એને પીસી નાખવાની છે, વાટી નાખવાની છે. વાટીને જે આખો લેપ બને છે, લસણની કળીનો લેપ બને છે, એને જે ભાગમાં દુખાવો થતો હોય, જમણી સાઈડમાં દુખાવો થતો હોય તો જમણી બાજુ, ડાબી સાઈડમાં દુખાવો થતો હોય તો ડાબી સાઈડમાં કાન પાછળ, કાનની આ જે પટ્ટી છે અહીંયા કાન પાછળ પટ્ટી પાછળ લગાવી દેવાનો છે. એકાદ બે કલાક સુધી રહેવા દેવાનો. રોજ રાત્રે આ પ્રયોગ કરવાનો છે. ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના.